નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
જેની એક ત્રાડથી મુઘલો કંપી જતા, સામે આવતા છુપાઈ જતા અને મુઘલ બાદશાહ પણ જેનાથી ડરતા એવા હિન્દુ સમ્રાટ છત્રપતિ શિવાજી મહારાજની આજે જન્મ જયંતિ છે. છત્રપતિ શિવાજી મહારાજ હિન્દુ કિંગ ગણાય છે, જેમણે મુઘલોની સામે લડીને હિન્દુ રાજ્યના વાવટા ફરકાવી રાખ્યા હતા. છત્રપતિ શિવાજી મહારાજ એક પ્રભાવશાળી નેતા હતા, જેમણે પોતાનું જીવન રાષ્ટ્રને સમર્પિત કર્યું. તેઓ મરાઠા સામ્રાજ્યના સ્થાપક હતા અને તેમના વહીવટી કૌશલ્ય, મુક્ત ઉત્સાહી અભિગમ, દયા, ઉત્કૃષ્ટ નેતૃત્વ અને અન્ય ઘણી કુશળતા માટે જાણીતા હતા. કેરળથી એક દુર્ઘટનાના સમાચાર સામે આવ્યા છે. વાસ્તવમાં કેરળના મલપ્પુરમના અરિકોડ નજીક થેરાટમલ ખાતે સેવન્સ ફૂટબોલ મેચની ફાઇનલ પહેલા એક મોટો અકસ્માત થયો હતો. મેચ શરૂ થાય તે પહેલા થયેલા ફટાકડામાં ઘણા દર્શકો બળી ગયા હતા. એવું કહેવામાં આવી રહ્યું છે કે ફટાકડા ફોડવાથી ઓછામાં ઓછા પચીસ લોકો ઘાયલ થયા છે અને તેમને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. આ અકસ્માત ફૂટબોલ ગ્રાઉન્ડ પર ત્યારે થયો જ્યારે યુનાઇટેડ એફસી નેલિકોટ અને કેમગામ્બોર વચ્ચે મેચ રમવાની હતી. મેચ પહેલા ફટાકડા ફોડવામાં આવ્યા હતા. ઉપર તરફ છોડવામાં આવેલો ફટાકડા ખોટી દિશામાં પડ્યા અને તેથી પ્રેક્ષકોમાં તણખા ફેલાઈ ગયા. મોટાભાગના તણખા જમીનની નજીક હાજર લોકો પર પડ્યા હતા. આ તરફ ઈજાગ્રસ્તોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. એવું કહેવાય છે કે કોઈને ગંભીર ઈજા થઈ નથી. દસ વર્ષ પછી ભારત આવેલા કતારના અમીર શેખ તમીમ બિન હમાદ અલ થાનીની મુલાકાત ઘણી રીતે યાદગાર રહી. વિગતો મુજબ, રાષ્ટ્રપતિ ભવનમાં આયોજિત ઔપચારિક ભોજન સમારંભમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું કે કતાર સાથે ભારતના સંબંધો સદીઓ જૂના છે. રાષ્ટ્રપતિ મુર્મુએ બંને દેશો વચ્ચે થયેલા મહત્વપૂર્ણ કરારોનો આડકતરી રીતે ઉલ્લેખ કરતા વિશ્વાસ વ્યક્ત કર્યો કે આગામી પાંચ વર્ષમાં બંને દેશો દ્વિપક્ષીય વેપારને બમણો કરીને ડોલર અઠ્યાવીસ બિલિયન કરવામાં સફળ થશે. આ સાથે તેમણે કહ્યું, આપણા સદીઓ જૂના સંબંધો આપણા લોકોના મનપસંદ કલા, સંગીત અને ખોરાકમાં જોઈ શકાય છે, પછી ભલે તે બિરયાની હોય કે કડક ચા.